જે અત્યારે આવી રહ્યો છે તે ચોટીલા હાઈવે તથા સાયલા હાઈવેની ચોકડી ઉપર છું. જે આ જે રસ્તો જાય છે તે ચોટીલા ડાયરેક્ટ રાજકોટ હાઈવે ઉપર. અને જે અત્યારે ગાડી વળી તે સુરેન્દ્રનગર જઈ રહી છે અને જે ઓલી બાજુનો રસ્તો છે સીધો રાજકોટ જાય છે અને આગળનો જે રસ્તો જાય છે તે સુરેન્દ્રનગર, આ મૂડી બાયપાસ છે, રવિ રાંદલ હોટલ પેટ્રોલ પંપ. અને જે આ બોર્ડ છે તે લખતર સુરેન્દ્રનગર વિરમગામ અમદાવાદ બોર્ડ આવી રહ્યું છે. અને તેથી આ રસ્તાની અંદર ખૂબ જ સારો રસ્તો છે અને સુરેન્દ્રનગરથી ચોટીલા તરફ જવા માટે સારો સુવિધા માટેનો રસ્તો છે અને ખૂબ સારી સરકારની પણ ખૂબ ખૂબ અભિનંદન તેવો રસ્તો બનાવેલો છે. પણ જે લોકોને જાગૃત કરવા માટેનો આ વીડિયો છે કે સમાજ જાગે અને લોકોને જાગતા યુવાનો કહે તેવો હું આ વીડિયો બનાવું છું. અને લોકોને જો ગમે તો તમામ જગ્યા ઉપર મુસાફરી કરો તો આપની સાથે બાળ બચ્ચા તથા આપની ચીજ વસ્તુનો સંગ્રહ રાખીને ચાલજો, કારણ કે અત્યારે ગુંડા તત્વોથી બચવું અને સાવધાન રહેવું તે આપણી ફરજ બજે છે. અત્યારે હાલની અંદર મૂડી માનવરાય હોસ્પિટલની બાજુમાં જઈ રહ્યો છું. જે આ તમને બતાવી રહ્યો છું તે સુરેન્દ્રનગર જિલ્લાનું મૂડી તાલુકાનું એસટી ડેપો આવી રહ્યો છે. એસટી ડેપો છે આ હાલમાં. આ સરકારી એસટી ડેપો છે મૂડી. આ જે રસ્તો છે તે મૂડી ગામની અંદર થાન રોડ જાય બાયપાસ તે રસ્તો છે.
આ છે મૂળી બાયપાસ રસ્તો છે. તો મારો વીડિયો તમામ સમાજને સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં પણ જય ભીમ લખીને મોકલાવજો, જેથી હું ખૂબ ખૂબ આપને સહયોગ આપી શકું અને દરેક ગામના માર્ગદર્શન તરીકે રસ્તા અને વ્યવહારો બતાવી શકું. જય ભીમ, જય નમો બુદ્ધાય.